નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અલગ અલગ જગ્યા પર પ્રોપર્ટી શોનું આયોજન થતું હોય છે. આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ છે. દિવ્યભાસ્કર દ્વારા એક પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના નેપચ્યુન પાસે, એટલે કે સારાભાઈ કેમ્પસમાં ન્યાલકરણ ગ્રુપ પ્રેઝન્ટ અને કોર્ટયાર્ડ ઇન એસોસિએશન વિથ પ્રોપર્ટી એક્સપોનું આયોજન ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. અલગ અલગ બિલ્ડર્સ ગ્રુપના સ્ટોલ્સ પણ અહીંયા લાગ્યા છે. નેપચ્યુન, ગજ ગ્રુપ, વિવાંટા, સિદ્ધાર્થ, સમન્વય, અલગ અલગ ગ્રુપના સ્ટોલ પર અ, લોકો વિઝિટ પણ કરી રહ્યા છે. પોતાના સ્વપ્નનું ઘર સજાવવા માટે લોકો જ્યારે આજે છવ્વીસમી જાન્યુઆરી અલગ અલગ જગ્યા પર વિઝિટ કરતા હોય. Okay, Neptune reality group, ma'am, શું કહેવા માંગો છો? અત્યાર સુધી આ એક્સપો કેવો રહ્યો? ओके, क्या कहना चाहोगे? अ, आज कितने वॉकन्स हुए और आज का दिन कैसा रहा, जो प्रॉपर्टी एक्सपो में आपका भी यहाँ पे स्टॉल लगा हुआ है?
अ, सबसे पहले तो मैं thank you बोलना चाहूंगी दिव्य भास्कर को, जिसने ये दो दिन का एक्सपो ऑर्गेनाइज किया है, थ्रू which हमारे पास कल भी बहुत सारे फुटफॉल्स अच्छे आए थे और आज भी बहुत सारे फुटफॉल्स अच्छे आए हैं। हम और एक्सपेक्ट कर रहे हैं इवनिंग के लिए। अ, यहाँ पे क्लाइंट्स आ रहे हैं जो थैंकफुली हमारा फर्स्ट, जैसे कि आप देख पा रहे हो, फर्स्ट है हमारा जहाँ पे सबसे पहले इंटरेक्ट हो रहे हैं। अ, उनको स्टार्टिंग ऑफ the year में ही उनको इतनी सारी अपॉर्चुनिटीज हमारी तरफ से, चाहे वो कमर्शियल के लिए हो, चाहे रेजिडेंशियल के लिए हो, दोनों उनको यहाँ पे हमारी तरफ से फैसिलिटीज प्रोवाइड की जा रही है। जितना हमारा हमारी मेनली साराभाई कैंपस में ही है।
कहाँ कहाँ पे साइट्स है?
यही कैंपस है हमारा जहाँ पे हमारे दो अभी रेजिडेंशियल है और हमारे तीन हमारे अभी कमर्शियल है।
ઓવરઓલ રિસ્પોન્સ સારો રહ્યો છે અને અમારો જે પ્રોજેક્ટ છે, અમારી પાસે અત્યારે ત્રણ પ્રોજેક્ટ છે, સ્ટેલર, હાઈ સ્ટ્રીટ અને આઈરિશ કરીને. એના અંદર અમારી પાસે અલગ અલગ પ્રોડક્ટ છે બધી. કમર્શિયલ યુનિટ છે, રેસિડેન્શિયલ બી છે અને ઓફિસીસ બી છે અને ઓવરઓલ રિસ્પોન્સ સારો રહ્યો છે. હજી સાંજ થશે એમ હજી ફ્લો વધારે આવશે, એટલે we are thankful to Divya Bhaskar for organizing such event and keep on continuing with the this things in future.
કેટલા બુકિંગ થયા છે અત્યાર સુધી એપ્રોક્સ?
અત્યાર સુધી અમારે સ્ટોલમાંથી નથી થયા, પણ અ, અમારે ઓન સાઇટ વિઝિટ એક્સપેક્ટેડ છે, પાંચ છ વિઝિટ્સ, અને એના બેઝ ઉપર લાગે છે કે થશે બુકિંગ.
કઈ કઈ જગ્યા સાઇટ છે?
આપણી ન્યૂ ગોત્રી એરિયામાં બે સાઇટ છે અને નારાયણ ગાર્ડનવાળા મેઇન રોડ ઉપર અમારી એક સાઇટ છે. નારાયણ ગાર્ડનવાળા મેઇન રોડ ઉપર કમર્શિયલ બિલ્ડિંગ છે અને ન્યૂ ગોત્રીની અંદર બી એક કમર્શિયલ અને એક રેસિકોમ બિલ્ડિંગ છે અમારે.
સુજલ એડવર્ટાઇઝર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પણ અહીંયા અ, ગજ ગ્રીન એટલે ગજ વેલીનો એક સ્ટોલ મૂકવામાં આવે છે. અમારી સાથે સુજલ સર ઉપસ્થિત છે. સર, શું કહેવા માંગો છો? દિવ્યભાસ્કર દ્વારા પ્રોપર્ટી એક્સપોનું આયોજન થયું છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? આજે છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ.
અ, ગજ ગ્રુપ એ અહીંયા દિવ્ય ભાસ્કર પ્રોપર્ટી એક્સપોની અંદર સ્ટોલ લીધો છે અને ભવ્ય પ્રતિસાદ અમને દિવ્ય ભાસ્કરના પ્રોપર્ટી એક્સપોમાં મળ્યો છે. અત્યાર સુધી ન ન કરતાં પણ બાર કરતાં વધારે પ્લોટ્સ અમે દિવ્ય ભાસ્કરના પ્રોપર્ટી એક્સપોમાં વેચ્યા છે અને ઓન the spot અહીંયા ટોકન ટોકન કર્યા છે, એટલે મજા આવી. ખૂબ સરસ વોકિંગ છે અને કસ્ટમર્સ પણ જે પણ આવે છે, બધા જેન્યુઅન કસ્ટમર્સ આવે છે. તમે અત્યારે અંદર જોઈ રહ્યા છો, અમારા સ્ટોલ પર બેસવાની જગ્યા નથી, એટલે આ દિવ્ય ભાસ્કરની બહુ મોટી જીત કહેવાય.
સર, કેટલા અત્યાર સુધી બુકિંગ થયા?
બારની આસપાસ અમે લોકોએ પ્લોટ્સ બુક કર્યા.
આપણી સાઇટ ક્યાં ક્યાં છે?
અમારી સાઈડ બધા જ રોડ પર છે. મેજર Vadodara હાલોલ રોડ પર છે, ઉમેટા રોડ પર, સિંધ રોડ બાજુ છે, આજવા રોડ પર છે, વાઘોડિયા રોડ પર છે. મેજર દરેક એરિયામાં અમારી એન્ટ્રીમાં સ્કીમ છે.
Thank you so much. પંદર કરતાં વધારે બુકિંગ્સ ગજ ગ્રુપના થયા છે સુજલ એડવર્ટાઇઝર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા. આના પહેલા પણ આ જ જગ્યા પર પ્રોપર્ટી એક્સપો થતો અને ત્યાં પણ ભવ્ય પ્રતિસાદ હતો. જે પ્રમાણે જોઈ રહ્યા છો તે જ પ્રમાણે અહીંયા બેસવાની પણ જગ્યા નથી. લોકોના વિઝિટ સારી એવી કરી રહ્યા છે, બુકિંગ પણ કરી રહ્યા છે. પોતાનો એક વિશ્વાસ, અલગ વિશ્વાસની સાથે ગજ વેલી સાથે વિશ્વાસનીય જે લોકો છે તેઓ જોડાઈ રહ્યા છે અને સાથે જ ઘણી બધી સારી એવી એમ્યુનિટી સાથે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં આજે સાઇટ છે, ડભોઈમાં પણ છે, સાથે જ કિંખલોડ પાસે પણ આ સાઇટ અહીંયા આવેલી છે. સાડા ચાર લાખથી અહીંયા પ્લોટ શરૂ થશે અને નવ પોઈન્ટ નવ્વાણુંથી ટેનામેન્ટ શરૂ થશે. ઓપન પ્લોટ્સ, ફેન્સિંગ પ્લોટ્સ, ટેનામેન્ટની તમામ એમ્યુનિટીઝ, ફેસિલિટીઝ પણ અહીંયા આપવામાં આવી છે. એક પછી એક સ્ટોલના બુકિંગો થઈ રહ્યા છે. સુજલ એડવર્ટાઇઝર્સ પ્રાઇવેટ લિમિટેડમાં ગજ વેલીનો જે વિશ્વાસ છે અને એ વિશ્વાસની સાથે જ લોકો જોડાઈ રહ્યા છે અને તેને લઈને જ આજે છવ્વીસમી જાન્યુઆરી જ્યારે દિવ્યભાસ્કર દ્વારા પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અહીંયા લોકો વિઝિટ કરી રહ્યા છે. સ્વપ્નનું ઘર સજાવવા માટેની એક ઉત્તમ તક, સુવર્ણી તક, એ એનો લાભ શહેરની જનતા જ્યારે લેતી હોય ત્યારે પારુલ સેવાશ્રમ હોસ્પિટલ પાસે, એટલે કે ડભોઈ, જ્યાં ત્યાં ત્યાં જ સાઇટ આવી છે. કેવળ ને કેવળ સાડા ચાર લાખથી જ અહીંયા પ્લોટ શરૂ થાય છે. તમે જે પ્રમાણેનો જોઈ રહ્યા છો તે જ પ્રમાણે લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો સારી એવી રીતે પ્લોટ્સ અને ટેનામેન્ટ બુક કરાઈ રહ્યા છે રજાના દિવસે પણ, અને એમાં પણ આજે છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ હોય.
પ્રસી- પ્રતિસાદ બહુ સારો છે. જો તમે કોઈ બી એરિયામાં પ્રોપર્ટી જોતા હોય કાં સર્ચ કરી રહ્યા હોય અને કોઈ બી રેન્જની સર્ચ કરી રહ્યા હોય, તો આ બેસ્ટ જગ્યા છે. આજનો અડધો દિવસ હજુ બાકી છે, તમે એને વિઝિટ કરો. અહીંયા તમને દરેક એરિયાની દરેક પ્રોપર્ટી અહીંયા એક જ જગ્યાએ મળી જશે, જેનાથી તમને ફાયદો એ થશે કે તમારે અલગ અલગ જગ્યાએ નહીં જવું પડે. પ્લસ કે તમને જે પ્રોપર્ટી ગમતી હશે, તમે સીધા એ જ સાઇટ પર જશો, જે તમારી મા- જે ગ્રાહક માટે બહુ સારી વાત છે. આપણી પાસે દરેક એરિયાના પ્રોજેક્ટ છે, મકરપુરાના છે, કલાલીના છે. કલાલી અ, મકરપુરા જે નવો રોડ ખુલી રહ્યો છે, જે અ, કઈ ચોકડી આપણે કહીએ, પેલું ખિસકોલી સર્કલ પાસે, પ્લસ કલાલી બીજું અંદર બી છે, બંગલોસ છે, પછી જાંબુઆ માનેજા રોડ પર છે, નીલાંબર સર્કલ છે, વાઘોડિયા રોડ છે, આજવા રોડ છે, મકરપુરા મેઇન રોડ છે, દંતેશ્વર મેઇન રોડ છે, કપુરાઈ છે. અને બે આપણે એક્સક્લુઝિવ પ્રોજેક્ટ્સ બી લાવી રહ્યા છે. એક તો આપણી પ્લોટિંગની સ્કીમ છે જે આજવા પર છે. આજવા ફનવર્લ્ડની એક્ઝેક્ટ બાજુમાં આપણે સારામાં સારી પ્લોટિંગની સ્કીમ લાવી રહ્યા છે, જેમાં સો પ્લસ એમ્યુનિટીઝનું એક્સેસ કસ્ટમરને મળે છે. પ્લસ બીજું આપણે એક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક લાવી રહ્યા છે જે આપણું કરજણમાં છે. એટલે તમે અહીં પ્રોપર્ટી ફેરમાં આવો તો તમને ઘણા બધા ઓપ્શન્સ મળી રહે છે અને ગ્રાહકને ઘણું ફાયદાકારક બી હોય છે કે એમને અલગ અલગ જગ્યાએ ફરવું નથી પડતું, એક જ જગ્યામાં એમને ઘણા બધા ઓપ્શન્સ મળી રહે છે.
પચીસ અને છવ્વીસ બે બે હજાર પચીસના રોજ દિવ્ય ભાસ્કરે આ પ્રોગ્રામ અરેન્જ કર્યો છે. એ પ્રોગ્રામનો બહુ જ રિસ્પોન્સ સારો મળ્યો છે. કાલના દિવસમાં more than seventy nine inquiries આવી છે અને રીવિઝિટ્સ અમારી સાઇટ પર બી એટલી થઈ છે. અમારા પાસે shop shops offices, showrooms, flats, bungalow બધું જ અવેલેબલ છે. સો કોઈને બી આ વસ્તુ જોઈતી હોય તો એકવાર મધુવન ગ્રુપનો સ્ટોલ જરૂર આપ વિઝિટ કરશો અને એકવાર આ સ્ટોલ પર આવશો તો આપ કંઈક ને કંઈક લઈને જ જશો. તો હું તમને એવી રિક્વેસ્ટ કરીશ કે એકવાર આપ સ્ટોલની મુલાકાત લો. Thank you so much.
Bookings કેટલા થયા છે?
એક બુકિંગ બી થયું છે, લાઈવ બુકિંગ થયું છે અને અનાઉન્સમેન્ટ બી કર્યું છે અમે. સો અમે બધા બહુ જ એક્સાઇટેડ છીએ આ વસ્તુ માટે કે દિવ્ય ભાસ્કરના તરફથી બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અમને.
દિવ્ય ભાસ્કર પ્રોપર્ટી એક્સપોમાં આપણે ઝિલિયોન ગ્રુપ ફર્સ્ટ ટાઈમ પાર્ટિસિપેટ કર્યું છે. હવે જે ટાઈપનો અમને રિસ્પોન્સની એક્સપેક્ટેશન હતી, એના કરતાં ઘણી સારી એક્સપેક્ટેશન અમને મળી છે કે વોકિંગ પણ સારું મળ્યું છે, ઓન સાઇટ વિઝિટ પણ સારી થઈ છે. પ્લસ આપણે જે કસ્ટમરનો રિવ્યૂ છે ઝિલિયોન ગ્રુપ માટેનો કે એમને ક્વોલિટી કન્સ્ટ્રક્શન એ ગમ્યું છે, પ્લસ આપણો ઓનગોઈંગ પઝેશન જે આપીએ છીએ એ વસ્તુ પણ કસ્ટમરને ખાસી એવી ગમી છે. તો એ અમારા ઝિલિયોન ગ્રુપ માટે તો એક પોઝિટિવ પોઈન્ટ છે કે કસ્ટમર ત્યાં ફર્સ્ટ સ્ટેજ ઉપર જઈને બી બોલે છે કે ઝિલિયોન ગ્રુપનું આ વસ્તુ કામ અમને ગમ્યું, એમનું આર્કિટેક્ચર પ્લાનિંગ ગમ્યું છે. એટલે કોઈ પણ અમારા ઝિલિયોન ગ્રુપના પ્રોજેક્ટ હોય છે તો એક યુનિક સ્ટાઇલ હોય છે, એમાં યુનિક આર્કિટેક્ચર હોય છે, એક યુનિક યુએસપી હોય છે. તો એ બેઝ ઉપર ઝિલિયોન ગ્રુપ વર્ક કરી રહ્યું છે અને ઓલમોસ્ટ આપણે ઇન્ક્વાયરી સારી એવી ફ્લો આવી છે અને સેટિસ્ફેક્શન બી મળ્યું છે.
આપણો એક્સપોની અંદર અમે ફર્સ્ટ ટાઈમ છે અને અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. દિવ્ય ભાસ્કર એક્સપોની અંદર અમને આજે સવારથી સાંજ સુધીમાં અમારી ચાલીસથી પિસ્તાલીસ વિઝિટ કસ્ટમરો કરી છે અને લાઈવ વિઝિટ બી સાઇટ ઉપર અત્યારે સાતથી આઠ વિઝિટ થઈ ચૂકી છે સારામાં. અને જરોદ રોડ ઉપરનો આપણો બેસ્ટ પ્રોજેક્ટ છે. ગોલ્ડનથી ચોકડીથી માત્ર આપણે પંદર મિનિટના અંતરે આપણો પ્રોજેક્ટ, જરોદથી બે કિલોમીટર, નિયર બાય આઈટીએમ યુનિવર્સિટીની પાછળ આપણો પ્રોજેક્ટ આવેલો છે. ફોર સાઇડ ઓપન વિલા, પાસઠ પ્લસ એમેનિટી સાથે આપણે આપી રહ્યા છીએ. Individual swimming pool, individual bore, બધી સુવિધા સાથે આપણે ફાઇવ સ્ટાર એમેનિટી સાથે આપણે આ પ્રોજેક્ટ આપણો ચાલી રહ્યો છે અને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
ન્યાલકરણ ગ્રુપનો અહીંયા સ્ટોલ મૂકવામાં આવ્યો છે. દિવ્યભાસ્કર દ્વારા એક પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો? કેવો પ્રતિસાદ છે? કેટલી વોકિંગ્સ થઈ છે?
બહુ સરસ રિસ્પોન્સ આવ્યો છે, કારણ કે દિવ્ય ભાસ્કરનું જે આ પહેલ થઈ છે એના લીધે Vadodara બધી જ વસ્તુ અહીંયા એક જ જગ્યા ઉપર જોવા મળી જાય છે. જેમ કે અમારા ટ્વેન્ટી થ્રી પ્રોજેક્ટ છે, ત્રેવીસ પ્રોજેક્ટમાં આપણે વન બીએચકેથી લઈ અને ફોર બીએચકે સુધીના તમામ પ્રોજેક્ટો છે. અને ખાસ કરીને વાત કરું ન્યાલકરણ ગ્રુપમાં, તો અઢી લાખ સ્ક્વેર ફીટ લેન્ડ ઉપર અમે અત્યાર સુધી કન્સ્ટ્રક્શન કરી ચૂક્યા છીએ. ચાર લાખ સ્ક્વેર ફીટમાં બાંધકામ કરી ચૂક્યા છીએ કોમર્શિયલમાં અને પાંચ લાખ સ્ક્વેર ફીટમાં બાંધકામ કરી ચૂક્યા છીએ રેસિડેન્શિયલમાં અને પાંચ હજારથી હેપી કસ્ટમરો અમારી પાસે ઓલરેડી છે અને એના ગુડવિલને લઈને આપણને આજે અહીંયા રિસ્પોન્સ પણ સારો મળી રહ્યો છે.
શું કહેવા માંગો છો લોકોને, શહેરવાસીઓને કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો?
લોકોને, શહેરવાસીઓને કે આજે આવો છવ્વીસમી જાન્યુઆરી છે અને અહીંયા Vadodara ના તમામ પ્રતિષ્ઠિત ગ્રુપ છે, તો જેને લઈને તમને તમામ પ્રકારની રેન્જમાં અને તમામ પ્રકારના લોકેશનોમાં અને તમામ પ્રકારના એમ્યુનિટીઝ સાથે સજ્જ બધા જ પ્રોજેક્ટો એક જ દિવસમાં એક જ જગ્યાએ જોવા મળી જશે. એટલે ખરીદી કરવા માટે બહુ બેસ્ટ કમ્પેરિઝન જે કસ્ટમરો કરતા હોય એ બેસ્ટ મોકો અને બેસ્ટ ઓપ્શનો અહીંયા તમને મળશે.
સાઈટ આપની ક્યાં ક્યાં આવી છે?
અમારી સાઈડ આ વિસ્તારમાં ભાયલી, ગોત્રી, સેવાસી, તરસાલી, કપુરાઈ, વાઘોડિયા ચોકડી, સમા સાવલી રોડ અને હરણીઓમાં પ્રીમિયમ પ્રોજેક્ટો અમારા આવેલા છે.
કર્મા હાઇટ્સનો પણ સ્ટોલ દિવ્ય ભાસ્કર પ્રોપર્ટી એક્સપોમાં મૂકવામાં આવ્યો છે. તેમના બિલ્ડર સાથે વાતચીત કરીશું. શું કહેવા માંગો છો, કેવો પ્રતિસાદ છે અને જે આયોજન કરવામાં આવ્યું છે કેવું છે?
દિવ્ય ભાસ્કરે ઘણું સારું આમ પ્લાનિંગ કર્યું છે ઓવરઓલ અને સારા ક્લાયન્ટ્સ પણ આવી રહ્યા છે અમારી પાસે. બુકિંગ્સ પણ ચાલે છે અમારી પાસે. સ્પેસ સેવન અમારું જે છે એમાં કર્મા હાઇટ્સ, પ્લોટ્સના પણ અલગ પ્રોજેક્ટ છે, ઓફિસીસ છે, શોપ્સ છે અને અમારે બંને બધી બધી બંને રેન્જના પ્લોટ્સ, આપણે ફ્લેટ છે થ્રી બીએચકેમાં. અને દિવ્ય ભાસ્કર થ્રી ક્લાયન્ટ્સ ઘણું સારું મળ્યું અને વોકિન સારા આવી રહ્યા છે આજે.
પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, આપનો સ્ટોલ લગાવ્યો છે, શું કહેવા માંગો છો? કેવા કેટલા લોકોએ વિઝિટ કરી છે, કેટલા વોકિંગ રહ્યા અને કેવો પ્રતિસાદ રહ્યો છે?
બસ, લગભગ સો ઉપર વિઝિટ થઈ ગયેલી છે. એક્સપો બહુ સરસ રહ્યો છે, આયોજન બહુ સારું છે. દિવ્ય ભાસ્કર તરફથી અમને ઘણો પ્રતિસાદ સારો મળેલો છે. ઇવન અમારા કોમર્શિયલ પ્રોજેક્ટ છે જે અત્યારના સારી ઇન્ક્વાયરીમાં છે અને સારા ડીલ થઈ જશે એવું અમને લાગી રહ્યું છે. આયોજન સારું છે અને વિઝિટરો ઘણા બધા આવી રહ્યા છે અત્યારના, એટલે ડીલ થશે એવી આશા છે.
ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે. દિવ્ય ભાસ્કર તરફથી Vadodara પ્રોપર્ટી એક્સપો પચીસનું આયોજન કરેલ છે. એમાં અમારું શ્યામા આઇકોન ગ્રુપ છે, શ્યામા આઇકોન, શ્યામા સિરીન, શ્રી રાધેશ્યામ, સેવાસી કેનાલ રોડ ઉપરનું છે અને બધા ગ્રાહકોને એક જ જગ્યાએ દરેક એરિયાના પ્રોજેક્ટ્સ જોવા મળે છે. એ ગ્રાહકો માટે પણ સારું છે, બિલ્ડર માટે પણ સારું છે અને દરેક જણ માટે વિન વિન સિચ્યુએશન છે. એટલે દિવ્ય ભાસ્કર ગ્રુપને અમે કોંગ્રેચ્યુલેશન કહીએ છીએ. Thank you so much.
અ, અત્યાર સુધી બે દિવસથી અમે એક્સપોમાં છે. ઓલમોસ્ટ અમારી પાસે અત્યારે એટી પર્સન્ટ એટી જેવી ઇન્ક્વાયરીઝ જનરેટ થઈ છે, જેમાંથી અમે અત્યારે છ થી આઠ ઇન્ક્વાયરી એવી છે જે પોઝિટિવ, જેને સાઇટ વિઝિટ માટે પણ રેડી થઈ ગયા છે અને મે બી શાયદ એક કે બે દિવસ યા તો નેક્સ્ટ વીક સુધી અમે બેથી ત્રણ બુકિંગનો ટાર્ગેટ છે જે કમ્પ્લીટ થઈ જશે ને પોઝિટિવલી છે સારું એવું.
ક્યાં જગ્યા સાઇટ છે?
અમારી બરોડામાં મલ્ટિપલ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. વિલાના છે, અપાર્ટમેન્ટ્સના પણ છે અને શોરૂમ્સના પણ છે, જેમાં વાઘોડિયા, તરસાલી, કપુરઈ, બિલ ચાપર રોડ પર પણ છે અને સનફાર્માના ત્રીસ મીટર મેઇન રોડ પર પણ છે.
બુકિંગ્સ નહીં પણ ક્લોઝિંગ થશે અને આત્મીય રિયલ એસ્ટેટ અલગ અલગ પ્રોજેક્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ, રેસિડેન્શિયલ, કોમર્શિયલ. અમારી પાસે અલગ અલગ એરિયામાં અલગ અલગ પ્રોજેક્ટ છે. મકરપુરા, માણેજા, જાંબા, તરસાલીમાં વિલાસ છે, ગોત્રીમાં થ્રી બીએચકે અપાર્ટમેન્ટ છે અને અમારા પોર, બામણગામ, વડસાલામાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ પણ છે. તો એ એ વિઝિટ થઈ છે, સારો રિસ્પોન્સ પણ મળ્યો છે. હવે ક્લોઝિંગ થાય એવું લાગે છે અમને. સાઇટ વિઝિટ પણ થઈ છે.
શું કહેવા માંગો છો? પ્રોપર્ટી એક્સપોનું આયોજન થયું છે, તમારો પણ અહીંયા સ્ટોલ લાગ્યો છે, લોકોને હાલ અત્યારે સમજાવી રહ્યા છો, લોકો ઇન્ટરેસ્ટ દાખવ્યો અને બુકિંગ પણ કરી રહ્યા છે.
યસ, અત્યારે અમારા પ્રોપર્ટી એક્સપોમાં અમારા બે સ્ટોલ છે અને સારી ઇન્ક્વાયરીઝ ને ફૂટફોલ્સ પણ રહ્યા છે, જેથી કરીને અમને થ્રી અને ફોર બીએચકે અમારા ડુપ્લેક્સના જે સ્કીમ્સ છે એની અંદર સારો રિસ્પોન્સ રહ્યો છે. બુકિંગ્સ અસમ ફ્યુચર્સના થશે એવી અમારી એક્સપેક્ટેશન છે અને ફૂટફોલ પ્રમાણે સારા લોકો ઇન્ક્વાયરી સારી કરી રહ્યા છે અત્યારે.
અત્યાર સુધી ઓવરઓલ કેટલા ગઈ છે?
શું કહો છો?
અત્યાર સુધી કેટલા ઓવરઓલ બુકિંગ થયા એવું કહી શકો?
અત્યાર સુધી ઓવરઓલ મારા ટોટલ, એટલે આ પર્ટિક્યુલર સ્ટોલના નથી થયા, સ્ટોલના થશે હજુ. ફૂટફોલ્સ સારા છે, કરીબન સો દોઢસોની આસપાસ ફૂટફોલ્સ છે અત્યારે મારા.
શું કહેવા માંગો છો? કેટલી વિઝિટ થઈ છે, કેવો પ્રતિસાદ છે અને સમન ઓવરઓલ ટોટલ શું કહેવા માંગો છો?
તો સમન્વય ગ્રુપ ઘણા સમયથી રિયલ એસ્ટેટમાં છે. અમારા જે મેજર લોકેશન છે, સમન્વય સદગુણમ એ ન્યૂ અલકાપુરી, વેસ્ટ બેંક જે છે એ સેવાસી અને સમન્વય અનંતમ જે છે અકોટા મેઇન રોડ પર છે. એવરેજ સિત્તેરથી એંસી ઇન્કવાયરી સ્ટોલ પર આવી છે. આજે સોથી એકસો પચીસનું એક્સપેક્ટેશન છે અને આ વર્ષે સારી પ્રોસ્પેક્ટિવ ઇન્કવાયરી આવેલી છે દિવ્ય ભાસ્કરમાંથી, એટલે દસથી પંદર દિવસમાં આઈડિયા આવશે કે કેવું કન્વર્ઝેશન મળે છે અને શું પ્રતિસાદ છે એનો.
કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા અહીંયા સ્ટોલ મૂકવામાં આવ્યો છે, શું કહેવા માંગો છો?
કોર્ટયાર્ડ ગ્રુપ દ્વારા અહીંયા સ્ટોલ મૂકવામાં આવ્યો છે. આપણી પાસે સત્તર પ્લસ પ્રોજેક્ટ છે, જે ભાયલી, ગોત્રી, વાસના અને સેવાસી એરિયામાં આપણે લક્ઝરિયસ પ્રોજેક્ટ લાવી રહ્યા છે. આપણે ત્યાં ચુમ્માલીસ લાખથી લઈને બે કરોડ સુધીની તમામ પ્રોપર્ટી મળી રહી છે અને પંદર ટકા સુધીના ડિસ્કાઉન્ટ સાથે આપણે આપી રહ્યા છે. એટલે ગ્રાહક મિત્રોને વિનંતી છે કે જો અત્યારે પણ લાઈવ જોઈ રહ્યા હોય તો આપ જેટલે તકનો અનુભવ લો એટલું તમારે માટે સારું રહેશે.
ઓકે, કેટલા બુકિંગ થયા અત્યારે?
અત્યાર સુધી એટલે વિઝિટ બુકિંગ હજી અમારે ત્યાં ચાલી રહ્યા છે, પણ વિઝિટ અત્યારે અહીંયાથી તમારે દસથી બાર વિઝિટ બહુ સારી ગઈ છે, જે અત્યારે ઓનગોઈંગ પ્રોજેક્ટ્સ પર જઈ રહ્યા છે ક્લાયન્ટ.
સારાભાઈ કેમ્પસમાં દિવ્યભાસ્કર દ્વારા પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ રેપ્યુટેડ બિલ્ડર્સના ગ્રુપ દ્વારા અહીંયા સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે. લોકોનો બહોળો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. વોકિંગ સારા એવા છે, ઘણી બધી જગ્યા પર બુકિંગ પણ થઈ ગયેલા છે. મહત્વની બાબત એ છે કે રજાના દિવસોમાં જ્યારે જ્યારે આવી રીતે બુકિંગ થતા હોય ત્યારે લોકો વિશ્વાસ બતાવી પોતાનો સમય, કિંમતી સમય ફાળવી અને જ્યારે બુકિંગ કરતા હોય ત્યારે અલગ અલગ સ્ટોલ પર લોકોની વિશ્વસનીયતા પણ માલુમ પડે છે. હજી પણ સમય બાકી છે, સાંજ સુધીનો સમય બાકી છે. Vadodara શહેરની શહેરીજનોને એક અપીલ કરીએ છીએ કે પોતાના સ્વપ્નનું ઘર સજાવવા માટે, પ્લોટ લેવા માટે, ઓફિસ, કોમર્શિયલ કે રેસિડન્ટ બંને બાબતે બધી વસ્તુ અહીંયા અવેલેબલ હોય છે. હજી પણ સમય બાકી છે. Spark Today News એક અપીલ કરી રહ્યું છે કે આપ પણ સ્વપ્નનું ઘર સજાવવા માટે એકવાર અવશ્ય દિવ્ય ભાસ્કરના પ્રોપર્ટી એક્સપોમાં આવી અને મુલાકાત કરો. કેમેરામેન રાહુલ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.